વિચાર ક્રાંતિમાં વિનોદ ભટ્ટ આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ લાડવેલ ચોકડી પાસે પાખ્યા આગળ માલવણ ગામ પાસે આવેલ હોટલ આગળ પાર્કિંગ કરેલી ટ્રક જેમાં બે લાખ પંચ્યાસી હજારથી વધારે ઇલેક્ટ્રિક સામાન હતો પંખા હતા અજાણ્યા ચાર શખ્સો દ્વારા પોસઠ વર્ષના આધેડની હત્યા કરી બે લાખ પંચ્યાસી હજાર પંખાની ચોરી કરી લૂંટફાટ કરી અને ફરાર થતા આરોપીઓને ગણતરીના કલાકોમાં કપડવંત પોલીસે ભારે જહેમત ઉઠાવી અને તેમની ધરપકડ કરી અને તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ આદરી અને કાર્યવાહી હાથ ધરેલ છે જે આપ જોઈ રહ્યા છો અને ગણતરીના કલાકોમાં લૂંટફાટનો ભેદ ઉકેલી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે એમ ખેડા જિલ્લા પોલીસ વડા એ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું આવો વધુ તેઓના મુખેથી રુરલ પોલીસ સ્ટેશનમાં પંદર તારીખેલો જેની હકીકત એવી હતી હરિયાણા પાસિંગનું એક કન્ટેનર જેની અંદર ઉષા કંપનીના જે ઇલેક્ટ્રિકલ સાધનો આવે એ બધા બોક્સ ભરી અને એ કન્ટેનર જતું હતું અને એ કન્ટેનરના જે વાહન ચાલક છે દેવેન્દ્રસિંહ દેવેન્દ્રસિંહની ડેડ બોડી એના કેબિનમાંથી મળેલી ત્યાં એક હોટલ છે હોટલના કેમ્પસમાંથી જ્યારે પોલીસને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ગુનો દાખલ કરી અને સત્વરે આની અમે કામગીરી ચાલુ કરેલી કારણ કે ખૂબ જ ગંભીર બનાવ હતો લૂંટ વિથ મર્ડર ને ખૂબ મોટા પ્રમાણમાં મુદ્દામાલની લૂંટ થયેલી હતી અને જે મરણ જનાર વ્યક્તિ હતો ડ્રાઈવર એના હાથ અને પગ બાંધી અને એનું બ્રુટલ મર્ડર કરવામાં આવેલું અમે ટોટલ સાત ટીમો બનાવેલી સાત ટીમની અંદર એલસીબીની ટીમો એસઓજીની અને લોકલ પોલીસની ખાસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ એફએસએલની મદદ ડોગ સ્કોડ બધું સંયુક્ત રીતે પ્રયત્નો કરી ખાસ અમને જે સીસીટીવીના આધારે અમુક ઇનપુટ મળ્યા અને અલગ અલગ ટીમોએ ખેડા જિલ્લાના આણંદના મહીસાગરના ઈવન રાજસ્થાનના અને અમદાવાદ બાજુના આશરે આશરે બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા અલગ અલગ સમયના ચેક કરવામાં આવેલા જેની અંદર આ શંકાસ્પદ વાહન અમને જણાઈ આવેલ અને જે આયસર જે છે એ ચાર આરોપીઓ સાથે વાહન પણ કબજે કરવામાં આવ્યું છે જે વાહન લઈ અને આ લોકોએ કન્ટેનરનો પીછો કરેલો અને જે જગ્યાએ કન્ટેનર ચાલકો ઉભો રહ્યો તો જમવા માટે અને જમીને જ્યારે પાછો પોતાની કેબિનમાં જઈ અને આરામ કરવા જતો હતો એ દરમિયાન એનું મર્ડર કરી આવેલું અને ત્યારબાદ આ ચાર પૈકીના એક વ્યક્તિ આ કન્ટેનર ચલવી અને આગળ એક બીજી હોટલના સમસામ કેમ્પસ હતું ત્યાં લઈ ગયેલા અને ત્યાંથી પોતાની આયસરની અંદર આ પાછળ જે ખોલી અને જે જે સ્ટીલ હોય છે કન્ટેનરમાં પાછળ એ તોડી અને ખોલી અને બધું લૂંટ કરેલો મુદ્દામાલ અમુક મુદ્દામાલ આરોપીઓ પાસેથી મળેલ છે અને ટોટલ ચાર આરોપી પકડવામાં આવેલ છે એ આરોપીની વિગત આપને હું જણાવું તો ઈસરા વસિયત ખાન અલી ખાન ત્યાગી એ પોતે ગઢમુક્તેશ્વર હાપુડ યુપીનો છે બીજો આરોપી છે વસીમ તુફેન લબાબ અલી ચૌધરી જે મેર યી નો છે અને આયસર યુપી થી લઈને નીકળેલા અને ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો અને પોલીસ ખેડા જિલ્લા પોલીસ એટલી સતર્ક હતી કે આમને ગઈકાલે જે પકડવામાં આવ્યા આ દરમિયાન એ લોકોનો તે દિવસે રાત્રે એવું પ્લાનિંગ હતું કે કે અમદાવાદ થી રાજકોટ ના હાઈવે સુધી કોઈ કન્ટેનર જેની અંદર કિંમતી સામાન ભરેલો હોવાની શંકા લાગે એવા કન્ટેનર ને કોઈ કોઈ રીતે રેકી કરી અને ફરી વખત લૂંટ કરવી પરંતુ એ અન્ય કોઈ ગંભીર ગુના ને અંજાર પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ